ડભોઈ તાલુકાના નર્મદા કિનારે સ્થિત તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે પૂર વ્યવસ્થાપન અંગે મોકડ્રીલ યોજાઈ. સંભવિત પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા અને જાનહાનિ તથા સંપત્તિના નુકસાનને ઘટાડવાના ઉદ્દેશ્યથી મોકડ્રીલનું આયોજન કરાયું. વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે સંભવિત પૂરની પરિસ્થિતિઓને પહોંચી વળવા તેમજ જાનહાનિ અને સંપત્તિના નુકસાનને ઘટાડવાના ઉદ્દેશ્યથી મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલનો મુખ્ય હેતુ ચોમાસા દરમિયાન પૂરની સ્થિતિમાં વિવિધ વિભાગો વચ્ચે સંકલન અને પ્રતિભાવ ક્ષમતાનું પરીક્ષણ કરવાનું હતું. આ કરતબમાં બચાવ કામગીરી, ઇમરજન્સી મેડિકલ સહાય પૂરી પાડવા અને અસરગ્રસ્તોને સુરક્ષિત સ્થાનોએ ખસેડવા સહિતની કામગીરીનો સમાવેશ કરવામાં આવ્યો હતો. એનડીઆરએફની ટીમે તેમની વિશેષતા અને આધુનિક સાધનોનો ઉપયોગ કરી બચાવ કામગીરીનું નિદર્શન કર્યું હતું, જ્યારે પોલીસ વિભાગે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે અને રાહત પ્રયાસોને સુવિધા આપવા માટે મહત્વપૂર્ણની ભૂમિકા ભજવી હતી. આરોગ્ય વિભાગની ટીમો તબીબી સહાય પૂરી પાડવા અને કોઈપણ કટોકટીનો સામનો કરવા માટે સજ્જ હતી. સ્થાનિક તરવૈયાઓએ તેમના અનુભવ અને જ્ઞાનનો ઉપયોગ કરી બચાવ કામગીરીમાં અમૂલ્ય યોગદાન આપ્યું હતું. આ મોકડ્રીલ તાલુકા વહીવટી તંત્ર, એનડીઆરએફ, પોલીસ વિભાગ, આરોગ્ય વિભાગ અને સ્થાનિક તરવૈયાઓ સહિત વિવિધ એજન્સીઓ અને સ્થાનિક સમુદાયો વચ્ચે સંકલન થકી યોજવામાં આવ્યું હતું.